swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukh swami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukh swami maharaj શતાબ્દી મહોત્સવની જય. આજની આ રવિ સત્સંગ સભામાં ઉપસ્થિત સૌ સંતો હરિભક્તોનું હાર્દિક સ્વાગત છે. સર્વને જય swaminarayan. ભગવાન સ્વામિનારાયણે આધ્યાત્મિક જગતમાં કરેલ અમૂલ્ય અને મુઠ્ઠી ઊંચેરા પ્રદાનની વાત કરતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી સ્વરચિત ગ્રંથ પુરુષોત્તમ પ્રકાશમાં કેફથી લખે છે, નોતી દીઠી નોતી સાંભળી રે, પ્રગટાવી એવી પુનીત પુરુષોત્તમ પ્રગટી રે. swaminarayan નામનો શક્કો બેસાર્યો આપ, પુરુષોત્તમ પ્રગટી રે. 18મી સદીના અંત અને 19મી સદીના પૂર્વાર્ધમાં ધાર્મિક, નૈતિક, સાંસ્કૃતિક અને રાજકીય ક્ષેત્રે વ્યાપેલી ભીષણ અંધાધૂંધીને ખાળવા આધ્યાત્મિક જ્યોતિર્ધર તરીકે પ્રગટ થયેલ ભગવાન સ્વામિનારાયણના અનેક પ્રદાનોમાંનું એક હતું swaminarayan મહામંત્રનું પ્રદાન. 219 વર્ષ પૂર્વે અપાયેલા આ મહામંત્રના પ્રતાપ અને પ્રભાવથી કેવું દૈવત પ્રગટ થયેલું તેની એક મહિમાસભર ગાથાને આજની આ રવિસભામાં આપણે સાંભળવાના છીએ. swaminarayan મહામંત્ર એટલે ભગવાન સ્વામિનારાયણનું વાંગમય સ્વરૂપ. જ્યારે આ મંત્રનું રટણ થાય છે ત્યારે ભગવાનના સ્વરૂપનું જ રટણ થાય છે, પરંતુ તેની સાર્થકતા તો આ મંત્રના પ્રત્યક્ષ સ્વરૂપ એવા ગુણાતીત સત્પુરુષના સ્મરણ સાથેના રટણમાં છે. જ્યારે ઊંચે સાદે લોકલાજ મૂકી અને પ્રગટ ભગવાનને સંભાળી ભજન થાય છે ત્યારે ભક્ત પૂર્ણકામ બને છે. ચિંતકો કહે છે, યંત્રથી માણસ વધુ ઝડપી અને સુવિધા સજ્જ બને છે, જ્યારે તંત્ર માણસને વધુ વ્યવસ્થિત અને સરળ બનાવે છે. પરંતુ જ્યારે યંત્ર ખોરવાય, તંત્ર મરોડાય, ત્યારે વિશ્વના કહેવાતા માંધાતાઓ પણ જીવનના કપરા વળાંકોમાં ગોથું ખાઈ જાય છે. આ સમયે ભગવાને સ્વયં આપેલ swaminarayan મહામંત્રની ઉર્જા એ માણસને સ્થિર, ધીર અને શાંત બનાવે છે. અખૂટ આધ્યાત્મિક ઉર્જા સ્ત્રોત એવા swaminarayan મહામંત્રના મહિમાને વિશેષ રીતે હવે સમજીએ પૂજ્ય અક્ષરવત્સલ સ્વામીના વક્તવ્ય દ્વારા.
માગશર વદ એકાદશીનો પવિત્ર દિવસ કયો. આ પવિત્ર દિવસ એટલા માટે swaminarayan સંપ્રદાય માટે ઐતિહાસિક છે, કારણ કે આજથી બરાબર 220 વર્ષ પહેલાં પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણે સૌરાષ્ટ્રના ફરેણી નામના ગામમાં આ દિવસે જ તારીખ 31 ડિસેમ્બર 1801ના રોજ એક દિવ્ય મંત્ર આપ્યો હતો, swaminarayan મંત્ર. એક શીતળદાસના મુમુક્ષુને રામાનંદ સ્વામીના દર્શન કરવાની ઈચ્છા હતી, તે વિલાપ કરતો હતો અને પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણે આ મંત્ર આપ્યો અને સૌને આ મંત્રનું રટણ કરવાનું કહ્યું. અને તે દિવસે એમણે જે આ swaminarayan મહામંત્રના મહિમાની વાતો કરી એને મહાન કવિશ્વર શ્રી દલપતરામે સુંદર રીતે કાવ્યાત્મક રીતે ગૂંથી લીધી છે. જે swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે, છે નામ મારા સ્મૃતિમાયનેક સર્વોપરી આ જગણાય એક. કેટલો બધો અદ્ભુત મહિમા swaminarayan ભગવાન પોતાના શબ્દોમાં કહે છે. ષટશાસ્ત્ર તણો સાર છે આમાં. આમાં તપ, જપ, વ્રત બધાનો સાર છે. swaminarayan ભગવાને એ દિવ્ય મંત્ર આપ્યો, એનો મહિમા વચનામૃત ગઢડા પ્રથમના 56માં પણ કહ્યો છે. તેઓએ કહ્યું કે ગમે તેવો પાપી હોય ને અંત સમયે જો તેને swaminarayan નામનું ઉચ્ચારણ થાય તો તે સર્વ પાપ થકી છૂટીને બ્રહ્મ મોહલને વિશે નિવાસ કરે છે. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ આ મંત્રના મહિમાની અદ્ભુત વાતો કરી છે. ગુણાતીતાનંદ સ્વામીએ પ્રથમ પ્રકરણની 53મી વાત અદ્ભુત ઉચ્ચારી છે. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે swaminarayan મંત્ર જેવો મંત્ર આજે કોઈ બળ્યો નથી. એ મંત્રે કાળા નાગનું ઝેર ન ચડે, એ મંત્રે વિષય ઉડી જાય છે, બ્રહ્મરૂપ થાય છે ને કાળ કર્મને માયાનું બંધન છૂટી જાય છે. એવો એ બહુ બળ્યો મંત્ર છે, માટે નિરંતર ભજન કરવું. આ વાતમાં સ્વામી એક આધ્યાત્મિક મર્મની અદ્ભુત આપણને વાત સમજાવે છે. ગુણાતીતાનંદ સ્વામી પ્રથમ પ્રકરણની 272મી વાતમાં ફરીથી swaminarayan મહામંત્રની વાત કરે છે. સ્વામીશ્રીને, ગુણાતીતાનંદ સ્વામીજીને કોઈ પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, મૂંઝવણ આવે તો કેમ કરવું?
ત્યારે ઉત્તર કર્યો છે, swaminarayan swaminarayan ભજન કરવું તેથી મૂંઝવણ ટળી જાય. ભગવાન શ્રી સ્વામિનારાયણના મુખેથી આ જે મંત્ર ઉદ્ભવ્યો એ મહામંત્ર આમ જોવા જાઓ તો પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણનું એક પ્રદાન છે, અને માત્ર પ્રદાન નહીં પણ એક બહુ જ મોટું વરદાન છે. કારણ કે છેલ્લા 220 વર્ષોથી હજારો હરિભક્તો, સંતો, આબાલ વૃદ્ધ સ્ત્રી પુરુષો આ મંત્રની શક્તિનો અનુભવ કરીને એના આધારે પોતાની જીવન નયાને ખૂબ સરસ રીતે હંકારી રહ્યા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ અને અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દોનું હમણાં આપણે શ્રવણ કર્યું. આ શબ્દો કોઈ સામાન્ય શબ્દો નથી, આ પરાવાણીના શબ્દો છે. કારણ કે સાક્ષાત અક્ષર બ્રહ્મના શબ્દો છે, સાક્ષાત પરબ્રહ્મના શબ્દો છે. અને આ જે પરાવાણી છે તેમાં આપણા આધ્યાત્મિક પ્રશ્નોનું સમાધાન છે, આપણા ભૌતિક પ્રશ્નોનું સમાધાન છે. આજના કે આવનારા યુગના અનેક લોકોને, એ કોઈ પણ દેશના હોય, કોઈ પણ નાત જાતના હોય, કોઈ પણ પ્રકારના બેકગ્રાઉન્ડવાળા હોય, ચાહે તે અભણ હોય કે ભણેલા હોય, સૌ કોઈ માટે આ મંત્ર એ ભૌતિક અને આધ્યાત્મિક સમાધાનનો માર્ગ ચીંધે છે. અને એટલું જ નહીં, આ મંત્રનો મહિમા ત્યાં સુધી કયો છે જે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે આ મંત્રની ભણક કોઈના કાને પડશે રે તો તેની અક્ષર પોળ ઉઘડશે રે, મુક્તિ મળી જશે. મોક્ષદાયક આ મંત્ર છે. કેમ આટલો બધો મહિમા આ મંત્રનો? આમ તો સામાન્ય રીતે ભગવાનના નામમાં તો આવી શક્તિ છે જ, એમાં કોઈ શંકા નથી. પણ આ જે swaminarayan નામરૂપી મંત્ર છે એમાં બ્રહ્મ અને પરબ્રહ્મનો વાસ છે. અહીંયા બે શબ્દ છે, સ્વામી અને નારાયણ. બે શબ્દ, સ્વામી અને નારાયણ. સ્વામી એટલે જીવ, ઈશ્વર, માયાના અધિપતિ, કારણ, આધાર એવા અક્ષર બ્રહ્મ, જેનો શાસ્ત્રોએ અપરંપાર મહિમા ગાયો છે. એટલે કે જીવ, ઈશ્વર, માયાના અધિપતિ કે સ્વામી એવા અક્ષર બ્રહ્મ એ અહીંયા સ્વામી શબ્દથી વ્યક્ત થાય છે. અને નારાયણ એટલે એ સ્વામીના પણ અધિપતિ, એટલે કે અક્ષર બ્રહ્મના પણ અધિપતિ પરબ્રહ્મની વાત છે. એટલે જ્યારે આપણે આ મંત્રનો ઉચ્ચાર કરીએ છીએ, આ મંત્રનો જાપ કરીએ છીએ, ત્યારે સહેજે સહેજે બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમનો આપણને યોગ થાય છે.
એટલે કે પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણનો અને અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો આપણને યોગ થઈ જાય છે. એટલે swaminarayan મંત્રના જાપને તમે એક યોગ કહી શકો, તમે એક વેદાંત કહી શકો, કારણ કે અહીંયા બ્રહ્મ અને પરબ્રહ્મની વાત છે. તમે એને એક સાધના કહી શકો, કારણ કે અહીંયા મુક્તિ પ્રાપ્ત કરવાની દિશા પ્રાપ્ત થાય છે, મુક્તિ પ્રાપ્ત થાય છે. એટલે સદગુરુ પ્રેમાનંદ સ્વામીએ બહુ અદ્ભુત વાત કરી. મને ફરી નિષ્કુળાનંદ સ્વામીની વાત યાદ આવી. નિષ્કુળાનંદ સ્વામી તો એમ કહે છે કે આ swaminarayan નામની ભણક જેના કાને પડશે રે તેની અક્ષર પોળ ઉઘડશે રે. ભણક એટલે માત્ર ગુંજારવ, ક્યાંક કોઈક અવાજ થઈ રહ્યો છે એવી ધારણા, એ પ્રકારે કોઈના કાનમાં swaminarayan નામ જશે તો તેને માટે પણ મુક્તિનો માર્ગ ઉઘડશે. પ્રેમાનંદ સ્વામી કારણ સમજાવે છે કે સકલ શ્રુતિ દધી મંથી કે પાયો સાર એક swaminarayan. ષટ શાસ્ત્રનો સાર છે, તમામ તત્વજ્ઞાનનો સાર છે. આવો swaminarayan મહામંત્ર, એનો અપરંપાર મહિમા ગુણાતીતાનંદ સ્વામી જે કહ્યો, એમાં હમણાં જે આપણે એમની એક વાત સાંભળી એ આજના યુગ માટે બહુ જ આપણે માટે એક અદ્ભુત સમાધાન આપે છે. સ્વામી કહે છે કે મૂંઝવણ આવે તો કેમ કરવું? તો મૂંઝવણ આવે તો swaminarayan swaminarayan એમ ભજન કરવું. હા, આ પૃથ્વી ઉપર જન્મેલો એક માનવ એવો નહીં હોય કે જેના જીવનમાં એવો સંજોગો ના આવ્યા હોય કે જેને ક્યારેય મૂંઝવણ ન થઈ હોય. અરે ધુરંધર મહાત્માઓ, ધુરંધર રાજા મહારાજાઓ કે સામાન્ય આદિવાસી કે સામાન્ય અભણ ખેડૂત સુધીના આ સમગ્ર વિશ્વને તમે વિશ્લેષિત કરો, એનું વિશ્લેષણ કરો, એનું અન્વેષણ કરો, તો એક વ્યક્તિ એવો નહીં જડે કે જેના જીવનમાં મૂંઝવણ આવે તેવા સંજોગો ઊભા ન થયા હોય. ભગવાનના અવતાર આ પૃથ્વી ઉપર થાય છે અને એવા ગુણાતીત સંત આ પૃથ્વી ઉપર અવતરે છે, એમને પણ એવા સંજોગો આવે છે, પરંતુ એમને મૂંઝવણ અડતી નથી, નડતી નથી. બાકી માનવ માત્રને મૂંઝવણ નડે છે અને એમાંથી બહાર નીકળવા માટે આપણે સૌ અલગ અલગ પોતપોતાની રીતે ઉપાયો અજમાવીએ છીએ. ઘણી વખત લોકો મૂંઝવણમાંથી બહાર નીકળવા માટે વ્યસનનો આશરો લે છે. કોઈ વળી મૂંઝવણ નથી ટાળી શકતા એટલે ગુસ્સે થઈ જાય છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં અપશબ્દો બોલે છે અને ક્યારેક ગુસ્સાને કારણે વર્ષોના સંબંધો એક સેકન્ડમાં કાપી નાખે છે, સંબંધોમાં વિચ્છેદ થઈ જાય છે અને ક્યારેક મારામારી ઉપર પણ ઉતરી પડે છે.
અને મારામારીમાં ક્યારેક આગળ વધીને કોઈકને મારી પણ નાખે છે. અને ક્યારેક એમ કરવા છતાં પણ પોતાની મૂંઝવણને ક્યાંય રસ્તો નથી જડતો બહાર નીકળવાનો, કંઈ બાકી ન રહે માર્ગ, કોઈ બારી ન દેખાય, ત્યારે માણસ આત્મહત્યા કરે છે. ખરેખર જાણીને આશ્ચર્ય થાય છે કે 2020ના આંકડા ચોંકાવે તેવા છે. 2020માં આખા વિશ્વમાં 15 લાખ લોકોએ આત્મહત્યાઓ કરી છે. જરા ચોંકાવે તેવા આંકડાઓ છે. અને WHOના આંકડા એમ કે છે કે દર વર્ષે ઓછામાં ઓછા 8 લાખ લોકો આત્મહત્યા કરે છે. કોરોનાના પેન્ડેમિકમાં એક વર્ષમાં 1.8 મિલિયન એટલે કે 18 લાખ લોકો મૃત્યુ પામ્યા. અને છેલ્લા 10 વર્ષમાં આત્મહત્યા કરનારાઓની સંખ્યા 80 લાખ છે. લગભગ કરોડ સુધી પહોંચી જાય. નોંધાવા ન પામેલા એવા બધા જ કિસ્સાઓ સાથે સાંકળીએ તો આટલી બધી મોટી સંખ્યામાં લોકો આત્મહત્યા કરે છે. કેમ? હા, કેટલા બધા લોકોને આત્મહત્યાનો વિચાર આવતો હશે, એમાંથી કેટલાક લોકો એને અમલમાં મૂકતા હશે અને એમાંથી કેટલાક જ લોકો સફળ થતા હશે. એ સફળ થવાના, સફળ શબ્દ યોગ્ય નથી, પણ છતાં એ કરી શકતા હશે આત્મહત્યા. તો આવા જે અસંખ્ય લોકોને આત્મહત્યાના વિચારો આવે છે, એનું કારણ એ છે, એમને એવી મૂંઝવણ થઈ છે કે જેમાંથી બહાર નીકળવાનો એમની પાસે કોઈ માર્ગ દેખાતો નથી, કોઈ બારી દેખાતી નથી, બુદ્ધિમાં અંધકાર છવાઈ ગયો છે, મન અતિશય અસ્થિર થઈ ગયું છે. એવા સમયે ગુણાતીતાનંદ સ્વામી આપણને માર્ગદર્શન આપે છે, અદ્ભુત માર્ગદર્શન આપે છે. આમ તો આ માર્ગદર્શન નવું નથી. એક વસ્તુ યાદ રાખવા જેવી છે, મૂંઝવણનું નિમિત્ત બહાર હોય છે, પણ મૂંઝવણનું સ્થાન અંદર છે. આકુળતા વ્યાકુળતા અંદર થાય છે, ક્યારેક નિમિત્ત બહાર હોય છે, અને એ બહારનું જે નિમિત્ત છે એને આપણે ક્યારેય સુધારી નહીં શકીએ, અથવા તો દરેક વખતે સુધારી શકાય એવા સંજોગો નથી હોતા. એટલે જે અંદર આપણા હાથમાં છે ત્યાં આપણે બદલવાની જરૂર છે, ત્યાં કંઈક સુધારો કરવાની જરૂર છે. નિમિત્ત જે બહાર છે એને કેટલુંક આપણે બદલી શકીશું અને કેટલી વખત બદલીશું અને ક્યાં સુધી બદલીશું? તો જ્યારે મૂંઝવણ થાય ત્યારે અંદર ઈલાજ કરવો જોઈએ. પથરી થઈ હોય કિડનીમાં, દુખાવો ઉપડ્યો હોય તો પેટ ઉપર કે કમર ઉપર કે કિડનીના એવા સ્થાનના બહારના ભાગમાં બામ ચોળવાથી એ પથરીનો દુખાવો ન મટે, અંદર વેદના છે એનો અંદરથી ઈલાજ થવો જોઈએ.
બ્રેઇનમાં ગાંઠ છે તો માથા ઉપર માલિશ કરવાથી બ્રેઇનની ગાંઠ નહીં ઓગળે, એનો ઈલાજ અંદર કરવો પડે છે. એમ મૂંઝવણ અંદર થાય છે તો ઈલાજ અંદર થવો જોઈએ. એ અંદર કરવા માટે બહારની કોઈ શક્તિ કામ નથી લાગતી, ત્યાં એવી દિવ્ય શક્તિની જરૂરિયાત છે. એ એવો દિવ્ય ઈલાજ હોવો જોઈએ જે આપણા મનને સ્થિરતા આપે, કારણ કે મૂંઝવણમાં મન અસ્થિર થઈ જાય છે, ચંચળ થઈ જાય છે, વિચારોની એવી હડિયાપાટી ચાલે છે, એવી દોડા દોડી ચાલે છે વિચારોની, કોઈ એક વિચાર સ્થિર થઈ શકતો નથી. અને કેવી પરિસ્થિતિ હોય છે કે ફરતા પંખાના પાંખિયા ઉપર એક કાંકરી મૂકીએ તો કેટલી સેકન્ડ રે કાંકરી તેના ઉપર. એમ મૂંઝવણને કારણે મન એટલું બધું ચંચળ થઈ જાય છે, એટલું બધું અસ્થિર થઈ જાય છે કે ત્યાં કોઈ સ્થિરતા આવતી નથી, કોઈ વિચારને સ્થિરતા નથી આવતી, એટલે આપણે ઘાંઘા થઈ જઈએ છીએ. બીજી બાબત કે જ્યારે મૂંઝવણ થાય છે ત્યારે બુદ્ધિમાં અંધારું છવાઈ જાય છે, કંઈ સૂઝતું જ નથી, આગળનું કંઈ દેખાતું નથી, કોઈ નિર્ણય લઈ શકતા નથી. એટલે એવો દિવ્ય ઈલાજ હોવો જોઈએ કે જે મનને સ્થિરતા આપે અને બુદ્ધિમાં અજવાળું આપે, બુદ્ધિમાં પ્રકાશ આપે. અને સાથે સાથે મૂંઝવણ થાય છે ત્યારે ક્યારેક આત્મા નિર્બળ બની જાય છે, આત્મા હિંમત હારી જાય છે. હમણાં આપણે આત્મહત્યાની વાત કરી, કેમ લોકો આત્મહત્યાના વિચારો તરફ ચડી જાય છે? આત્મામાં બળ નથી, સંઘર્ષ સામે ઝઝૂમવાની તાકાત નથી, સંજોગોનો સામનો કરવાની અંદર સંપૂર્ણ હિંમત તૂટી ગઈ છે. ક્યાંથી લાવશે હિંમત? દુનિયાનું કોઈ ઇન્જેક્શન એવું નથી, દુનિયાની કોઈ દવા એવી નથી, એવી કોઈ સર્જરી નથી, એવા કોઈ વસ્ત્રો નથી, એવો કોઈ ખોરાક નથી કે જેનાથી નિર્બળ બનેલા આત્માને બળ પ્રાપ્ત થાય. એ દિવ્ય શક્તિની જરૂરિયાત માંગે છે. આપણા મહાન ઋષિઓએ આપણને યુગો પહેલા એવી શક્તિની વાત કરી છે, મંત્ર શક્તિ. આપણા મહાપુરુષો આપણને ઋષિઓએ, આચાર્યોએ મંત્ર જાપની વાત કરી છે. આ કોઈ નવી વાત નથી, વૈદિક સમયથી મંત્ર જાપ ચાલ્યો આવે છે. વૈદિક ઋષિઓએ કેટલા બધા મંત્રોનું ગાન કરીને આપણને મંત્રોની પ્રેરણા આપી છે. અને હા, મંત્રની વ્યાખ્યા જે કરવામાં આવી, ઋષિઓએ મંત્રની વ્યાખ્યા એ આપી, મનનાત ત્રાયતે ઇતિ મંત્ર. જેના મનનથી, જેના રટણથી, જેના જાપથી આપણું રક્ષણ થાય ભૌતિક રીતે અને આધ્યાત્મિક રીતે, એનું નામ મંત્ર. અને જેનો જાપ કરવાથી અંતરમાં એક ઉર્જા પ્રગટી જાય, આત્મામાં ઉર્જા પ્રગટી જાય, આત્મામાં બળ આવી જાય, હૃદયમાં શાંતિ થાય, મનમાં સ્થિરતા આવે, ધૈર્ય પ્રાપ્ત થાય, ધીરજ આવી જાય, એનું નામ મંત્ર. ઘણી વખત ઘણા લોકોને આવા મંત્ર જાપમાં શ્રદ્ધા નથી હોતી, તો એમની અશ્રદ્ધા એમને મુબારક. પણ ઇતિહાસના પાનાઓ ખુલ્લા પડ્યા છે, તમે જોઈ શકો છો કરોડો લોકોને મંત્ર જાપથી શું ફાયદો થયો છે, મંત્ર જાપથી લોકોને કેવી શાંતિ પ્રાપ્ત થઈ છે, મંત્ર જાપથી તેમની કેવી રક્ષા થઈ છે. ભલ ભલા નાસ્તિક લોકોએ આવા અનુભવો કર્યા છે. મને અત્યારે એક નામ યાદ આવે છે, પીટર સેલર્સ. હોલીવુડના એક બહુ જ મોટા બ્રિટિશ એક્ટર પીટર સેલર્સ, એમના સુપુત્ર માઇકલ સેલર્સે એક પુસ્તક લખ્યું છે. માઇકલ સેલર્સે એક બહુ જ મોટા બ્રિટિશ બિલ્ડર, એણે પુસ્તક લખ્યું છે PS એટલે કે Peter Sellers I love you. આ પુસ્તકના 204મા પૃષ્ઠ ઉપર હોલીવુડમાં તે સમયે ચગેલી એક ઘટનાનો તેમણે નિર્દેશ કર્યો છે. તેમના પિતાશ્રી પીટર સેલર્સ ફ્લોરિડાના દરિયા કિનારે એ નાનું 2 સીટર જેવું પ્લેન લઈને એ વિહાર કરવા નીકળ્યા હતા. હવે જ્યારે દરિયામાં વિહાર કરતા હતા ત્યારે એમને ખબર નથી કે તેઓ કેટલા આગળ નીકળી ગયા, તો એક ખાલી મોજ માટે જ નીકળ્યા હતા. અને એ દરમિયાન એમને એક અનુભવ થયો કે અચાનક જ પ્લેનના બધા જ કંટ્રોલ બંધ થઈ ગયા છે. એમને એવો અનુભવ થયો કે પ્લેન અને કંટ્રોલ ટાવર વચ્ચેનો એ સંપર્ક કપાઈ ચૂક્યો છે અને પ્લેન ધસમસતું સમુદ્રની સપાટી તરફ જઈ રહ્યું છે. બધા જ પ્રયાસો કરી જોયા, નિષ્ફળ નીવડ્યા. એ સમયે પીટર સેલર્સને કેટલાક સમય પહેલા એક હિન્દુ મહાત્માએ લોસ એન્જલસમાં એમને એક વૈદિક મંત્ર શીખવ્યો હતો, એ મંત્ર યાદ આવ્યો. પીટર સેલર્સને લાગ્યું કે હવે મૃત્યુ તો નિશ્ચિત છે, થોડા સમયમાં પ્લેન સમુદ્રમાં ગરકાવ થઈ જવાનો છે, સેકન્ડોનો મામલો હતો. ને એ સમયે પીટર સેલર્સ પેલા મંત્રનો જાપ કરવા માંડ્યા. અચાનક જ યાદ આવ્યો અને આંખો મીચી એકાગ્ર ચિત્તે એ મંત્રનો જાપ કરવા લાગ્યા. થોડા સમય પછી ચમત્કાર બન્યો અને એ જે પ્લેન સમુદ્ર તરફ ધસમસતું જઈ રહ્યું હતું, સમુદ્રની સપાટી નજીક આવી ગયું અને આપોઆપ સીધું થઈ ગયું અને એના કંટ્રોલ્સ બધા ચાલતા થઈ ગયા. પીટર સેલર્સ કહે છે કે હું ત્યારે સમજી શક્યો કે હું એ સમયે બર્મુડાના ટ્રાયેંગલમાં પ્રવેશી ગયો હતો. આ બર્મુડા ટ્રાયેંગલ એ એક એવી રહસ્યમય સમુદ્રની જગ્યા છે કે જ્યાં ગયેલું કોઈ પણ જહાજ કે કોઈ પણ પ્લેન ત્યાંના ઉપરથી પસાર થાય છે તો ત્યાંથી તે જીવતા પાછા કોઈ આવ્યા નથી. એના ઉપર તો ઘણી બધી અનેક પ્રકારની રહસ્યમય વાતો બહાર પ્રસિદ્ધ છે. એ એવી જગ્યાએ પ્રવેશી ગયા હતા અને ત્યાંથી હું જીવતો પાછો આવ્યો છું, એનું કારણ પેલો મંત્ર જાપ છે.
આવા તો અનેક લોકોના મંત્રો માટેના અનુભવો છે અને વેદો આવા મંત્રોથી ભરેલા છે. ઋગ્વેદ 10,500 મંત્રો છે. આવા તો અસંખ્ય મંત્રો આપણા મહાન ઋષિઓએ આપીને આપણા ઉપર બહુ જ મોટો ઉપકાર કર્યો છે. પણ આજના યુગમાં આપણને આ બધા મંત્રોનું જ્ઞાન ક્યાંથી હોય? આપણે કેવી રીતે આ બધા મંત્રોનું રટણ કરી શકીએ? આપણે ક્યાં વેદોના એ મંત્રોનો પાઠ કરવા જઈએ? એટલે પૌરાણિક યુગની અંદર મહર્ષિ વેદ વ્યાસજી અને બીજા આચાર્યોએ આપણને સરળ ઈલાજ બતાવ્યો, ભગવાનના નામરૂપી મંત્રનો જાપ. અરે નાનો બાળક પણ લઈ શકે ભગવાનનું નામ, પાપીમાં પાપી માણસ લઈ શકે, અભણમાં અભણ માણસ લઈ શકે, વિદ્વાન પણ લઈ શકે, સ્ત્રી પુરુષ, કોઈ પણ ઉંમરની વ્યક્તિ, કોઈ પણ દેશની વ્યક્તિ, કોઈ પણ જાતિની વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ લઈ શકે ભગવાનનું નામ. અને એ નામનો જાપ કરવાથી કેટલી બધી માણસને એક શક્તિ, ઉર્જા પ્રાપ્ત થાય છે.